હલો મનસુખભાઈ રાઠોડ બોલો હા કેમ છો સાહેબ મજામાં બહુ સારું ફ્રી છો તો વાતચીત કરવી દે તમારી સાથે હું વાત સાંભળવા માંડું કોઈ કોઈ વાંધો નહીં કોઈ વાંધો નહીં હવે આ બોલાદ વિશે કઈક તમારા વિડીયો મેં જોયા બે ત્રણ વિડીયો કંઈક યુટ્યુબ ઉપર મૂક્યા છે તમે હા દાન બાપુ ના ભોળાદના હા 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 એટલે સાહેબ આ કઈ રીતનું છે સમજાવો તો અમને ખ્યાલ આવે કે ભાઈ ખરેખર વિરોધ શેનો છે કોઈ વ્યક્તિ નો છે કે કોઈની આસ્થાનો છે નામ મારું શ્રેયસ શ્રેયસ એચ આર એ એસ શ્રેયસ હા આપડે કઈ સમાજ માંથી આવો જ છું સાહેબ હું જ છું દલિત દલિત માંથી હા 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 એટલે તમારું શું તમારું શું માનવું શીખ્યું ને એટલે આપણે કહીએ જો અમારું માનવું તો એવું છે સાહેબ કે ન્યા પૈસા ના બાબતે પેલા તો તમે આ તમે તો ન કહી શકીએ કમલેશભાઈ જાદવ નું એવું મંતવ્ય હતું કે ભાઈ પૈસા ક્યાંથી આવે બરાબર એટલે હવે ભાઈ જો કમલેશભાઈ જાધવ નું ઘર કેવી રીતે હાલતું હોય ને એમાં આપણે કોઈ ઇન્ટરફિયર થવાય નહી બરાબર કારણ કે ઈ વ્યક્તિગત મુદ્દો થઈ ગયો આજે ચોટીલા ધામ હાલતું હોય સાહેબ કે કોઈ પણ હાલો ને આપડે હમણાં ચૌદમી એપ્રિલ આવે છે બાબા આંબેડકર ની રેલી કાઢતું તો એમાં આપડે ફંડ ફાળો જે કાંઈ સગવડતા કરી શકીએ જે રેલીમાં ટેક્ટર લઈ આવ્યા હોય કોઈ સરબત ની વ્યવસ્થા કરે તો ઈ હવે ક્યાંથી આવે છે ભાઈ એને માનવા વાળો વર્ગ આપે છે બાબા સાહેબ માં કઈ વિશ્વાસ રાખો થી કઈ કામ નો કરે એમ ચોપડી માંથી બોલપેન કાઢો પણ એજ હું તમને કઉ છું સાહેબ કે સારું કામ તો બાબા સાહેબ આંબેડકરે કર્યું છે કે નથી કર્યું એટલું મને કહો ને તમે સારું કામ તો કરીને ગયા ને સમાજ માટે બંધારણ તો લખીને ગયા ને સારામાં સારું બંધારણ છે કમલેશભાઈ પોતે જયારે આપણે એને પૂછીએ કે આમાં આસ્થાની વાત છે એટલે ઈ પાછું સંવિધાન ઉપર આવી જાય કે આમાં અમારે સંવિધાન માં ફલાણી કલમ એટલે ભાઈ અમારી આસ્થા ને તમે ઠેસ પોચાડો છો બરોબર તો આઈપીસી બસો પંચાણું મુજબ અમે કરીએ એમની તમે દલિત માંથી નથી અમે છીએ જ સાહેબ અને તમે એવી વાત કરો છો જોકે ખરેખર મનસુખભાઈ એક તમને રિક્વેસ્ટ કરું છું કે તમારી જેવા સજન વ્યક્તિ એ સત્ય જણા વગર આ મુદ્દામાં આવવામાં મને થોડુંક ઓલું લાગે છે કારણ કે સાંભળો તો ખરા મારી વાત તમે એક ટાઈમ એવો હતો કે મનસુખભાઈ રાઠોડ કમલેશભાઈ ને છોડાવવા ગયા હતા જેલમાં અને ઈ ના શબ્દો એવા હતા કે હું ભૂલી ગયો બોલો તમે આખી વાતો માં તમે બીજી વાત સુરત ગુવાજી ના માંડવામાં તમે જઈ શકો છો તો અહીંયા કે કોઈ મેલી વિદ્યા કે એવું કાઈ છે તમે યાર વાત જ સમજતા નથી તમે રહ્યો છો ક્યાં આગળ અમદાવાદ

એટલે ક્યાંથી ચાલુ થાય સાહેબ બંધારણ ની શરૂઆત ક્યાંથી થાય બંધારણ તમે એમ એટલે હું પણ તમને કહું બોલો ને ખબર નથી તો મારા ઘરે આઠસો ચુમાલી પેજ નું પડ્યું બંધારણ જ પડ્યું છે તમારી પાસે એવી કોઈ એડવાન્સ વર્ઝન છે

તો અમે અધિકાર અમને મળેલા છે એમ નઈ તો આંગળી જીંદો ઈ તમારો એવો કેવો અધિકાર ભાઈ અમે બધાય માનવા વાળા બોલો મારા સસરાન ગામ માં ઘણા દારૂ મૂકી દીધા બરોબર તો એ નથી ત્યાં પરચા આપેલા જ છે બોલો અને તમારે ખર્ચો જવો હોય જુનાગઢ થી ચાલુ કરાવડાવી દઉં

હું તમારી માથે શ્રીફળ વાળી લઉં કે તમને કઈ આપી દઉં તમારે કઈ રૂપિયો મુકવાનું એ દારૂ મૂકવો એ તો તમારે આઈટે મુકાય કઈ ઈ ભોળા દ્વારા બાપા ગીજે ન મુકાયમજ તો એ સમજી શકે અમુક

નહીં નહીં આરો કરવાનું તો મૂકી દેજો એમ હું તમને એમ કહું કે ભાઈ મનસુખભાઈ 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 હું માળા જઈ ફે રાખું મનસુખભાઈ મારી આટું કમાવા જ જવાના કમાવા જ મારે જવું પડે એમ હારું ન થઈ જાય બેઠા બેઠા થોડા રૂપિયા આવે છે કામ કરવું પડે મહેનત કરવું પડે તો તો દાદા કે એમ એવું જ કે છે કે ભાઈ તમારા કર્મ પ્રમાણે તમે હાલશો તમને ફળ મળશે તમે દાંડા છો એટલે તમે કર્મ ને જોરા વધારશો તમે ભાન નથી એટલે તમે ઘેટો બકરા છો હું ઘેટો બકરો નથી મને ખબર પડે કે કર્મ માર કર્યા કરું ઈ ન્યા કરે દાનભાઈ દાન બાપા ને કારખાનું છે પણ એ કે કે તમારે અહીં આવવાની જરૂર જ નથી તમે ઘરે ઘરે રહો ને પણ કર્મો હારા કરો એટલે તમને ઓટોમેટિક મળશે હવે ઈ બધી મને ખબર પડે છે તમે કર્મ તમારી પૂરતા રાખો ને ઈ બધું મારે શીખવાની જરૂર નથી ઈ તમે શીખો તમે ભાન નથી એટલે બાકી મારે કર્મ જરૂર નથી મારે ધર્મ જરૂર નથી મારે હારા માણા ની જરૂર છે મારા ભાઈ તો સાહેબ તમારી જેવા હારા માણા ની અમારે જરૂર છે હું ક્યાં હારો માણા છું યાર લે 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 તો પાછો તમે આટલા હારા કામ કરેલા છે હારો નથી એમાં તો ઓર નથી તમે તમે સાહેબ આટલા બધા સારા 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 કામ કામ તમે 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 એવું કઈ રીતે નથી તો બની બની કરેલા છે ને કોઈ વસ્તુ કરેલ બાબા સાહેબે કર્યું એને અમે રજય નથી મહાપુરુષો એ બલિદાન દીધા તમારી જેવા જે પણ એમ નહીં તમે રસ્તો તો દેખાડેલો છે ને જેને જેને જરૂર પડી છે પડે સાંભળી લો સાંભળી લ્યો તમે એક ની વાતો કરો છો વીર મેઘમા એ તમારી હાટું બલિદાન દીધું ને તમે ઊંધા પડીને પગ લાગો તમારી જેવા ઘેટા બકરા ને મારા ગોતવા અચ્છા એટલે ત્યાં જવાનું અહીંયા ભોળા જ નહીં જવાનું એવું અરે નથી જવાની વાત નથી કરતો નાખો એ ભાઈ એ તમારી જેવા બીજે જઈને પૈસા લાગો મને નથી કાય વાંધો નહીં પણ અમારે કોઈ ભૂખ્યા નથી મળતું ભાઈ સાહેબ ખબર આપડે બોલી ઘરની મા હોય ને એનું ધ્યાન ધ્યાન રાખીએ તમારું તમારી રીતે રાખો ને મેં ક્યાં તમે કીધું તો તમે નો પગે લાગો લાગો હા તો ભાઈ એવું